શક્તિ ક્રિકેટ લીગ 2025, મહેસાણા વડોદરા. મહેસાણા ગ્રાઉન્ડ ખાતે શક્તિ ક્રિકેટ લીગ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં શંકર માતા સ્પેશિયલ ટીમ સહિત નવદુર્ગાના 9 રૂપોને સમર્પિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, સ્કંદમાતા, દુર્ગામા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી આ નામોની ટીમોએ પરંપરા અને શક્તિના સંદેશ સાથે ઉમંગ અને આત્મવિશ્વાસપૂર્વક રમતનું પ્રદર્શન કર્યું. “માતૃત્વથી મેદાન સુધી” એવા ઉદ્ઘોષ સાથે મહિલાઓના સાહસ અને હિંમતને ઉજાગર કર્યો હતો. આ ક્રિકેટ ઉત્સવ ખાસ આકર્ષણ રહ્યો છે. વડોદરામાં પહેલીવાર 35 વર્ષ અને તેનાથી ઉપરની ગૃહિણીઓ મહિલાઓ માટે આ ઐતિહાસિક ટુર્નામેન્ટનું આયોજન 22 અને 23 નવેમ્બર 2025ના રોજ નિઝામપુરા સ્થિત મહેસાણા ગરબા ગ્રાઉન્ડ ખાતે થયું. રૂપલબેન મહેતા, કોર્પોરેટર વોર્ડ નંબર 3ના નેક્સસ ફાઉન્ડેશન દ્વારા સમર્થિત આ કાર્યક્રમ “ગુજરાતી મહિલાઓના સપના અને હિંમતની જીત” એ પ્રોત્સાહન આપવામાં આવ્યું. 22 નવેમ્બર સવારે 9:30 કલાકે વાગે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને 23 નવેમ્બર સાંજે 6 વાગે ટ્રોફી સમારોહ યોજાયો છે. ઘર ઘર સ્વદેશીના સંદેશ સાથે આ ટુર્નામેન્ટમાં સમાજના તમામ વર્ગોની મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આયોજકો દ્વારા તમામની મહિલાઓનો ઉત્સાહ વધારવા માટે આમંત્રણ પાઠવ્યું.
આપણને ડિસ્ક્વોલિફાઈડ કરી દે, તો મહેરબાની કરીને આપણે બધા એકબીજાને સાથ સહકાર આપીશું. જે ટર્મ્સ કન્ડિશન છે એ બધા માટે સેમ જ લાગે, કોઈના માટે અલગ નથી. પ્લસ અત્યારે તમારા બધાના અચીવમેન્ટમાં મારું અચીવમેન્ટ છે, એ બદલ આપ સૌને ખૂબ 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 આભાર અને અભિનંદન. કારણ કે આ જે ટુર્નામેન્ટ લીગના કાલના જે વ્યૂઝ મળ્યા છે, એક્સલન્ટ, એક્સલન્ટ. અને તમારા બધાના લીધે જ છે આ બધું, કારણ કે એકલા મારાથી આ પોસિબલ નહોતું. પણ thank you, thank you so much. દિલથી આભારી છું હું તમારી કે તમારા લીધે આજે વડોદરા આખું ગુંજી ઉઠ્યું છે.
સંસ્કારી નગરીની જિંદાબાદ. મેદાન માતૃત્વથી એ તમે લોકોએ પ્રૂવ કરી આપ્યું છે, કારણ કે આ એક જ આપણું પ્લેટફોર્મ છે જેમાં આજની ડેટમાં, કાલની ડેટમાં એક નવો ઇતિહાસ રચાયો છે. અને આ બધું તમારા પરફોર્મન્સથી જ છે. અને રિયલમાં સેલ્યુટ કરું છું તમને બધાને કે તમે સુપર ડુપર પરફોર્મન્સ આપ્યું છે. બધાનું સુપરથી ઉપર પરફોર્મન્સ હતું.
જય શ્રી રામ. હું રૂપલ મહેતા, વોર્ડ નંબર 3 કાઉન્સિલર. એકચ્યુઅલી અમે લોકો અમારા આજે નગરસેવકના કાર્યકાળ દરમિયાન મેયર ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા ગયા હતા, વુમન્સની હતી એ. અને ત્યાંથી અમે જે બી નગરસેવિકાઓ ભાગ લીધો હતો અને અલગ અલગ ભાવનગર, ગાંધીનગરથી, અમદાવાદથી બહેનો રમવા આવી હતી, તો એમની સાથે બી અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યા. ત્યાંથી અમે ઇતિહાસમાં પહેલીવાર જે women's cricket, mayor women's cricket team રમવા ગઈ હતી અને મેયર કપ અમે જીતીને આવ્યા હતા, તો એક ઇતિહાસ અલગ રચ્યો હતો. તો એ જ રીતે મને પણ એવું થયું કે ચાલો, અમારી વડોદરાની સૌ ગૃહિણી બહેનો સાથે આ રીતે કંઈક અલગ, એક અનોખું નજરાણું આપણે ઉપસ્થિત કરીએ. તો એ પર્પઝથી આજે અલગ અલગ વડોદરા સંસ્કારી નગરીની અલગ અલગ વિસ્તારમાંથી, સમજો આપણે મતલબ માંજલપુર, મકરપુરા, ગોરવા, સઈ, પછી આપણે વાઘોડિયા, હરણી, સમા, અલગ અલગ વિસ્તારમાંથી દરેક બહેનો સાથે નાનો મોટો પરિચય હતો ને કોન્ટેક્ટ કર્યો, તો સૌએ ખૂબ જ સાથ આપ્યો, સહકાર આપ્યો. અને આજે તમે જોઈ શકો છો કે કાલે અમે બધી જ રેગ્યુલર મેચ રમાડી અને આજે સેમિફાઇનલ ને ફાઇનલ મેચ રમાડવા જઈ રહ્યા છે.
આશરે કેટલા પ્લેયર હશે?
12 ટીમ અરેન્જ કરી હતી. એમાં દરેક ટીમમાં 13 પ્લેયર્સ, એટલે લગભગ 175થી 180 જેટલા પ્લેયર્સ હતા. સાથે બીજી વાત કહું આપને કે અમને નગરસેવકના કાર્યકાળ દરમિયાન અમને સેવા વસ્તી આપેલી છે, દત્તક આપેલી છે. એ સેવા વસ્તીમાં બી ઘણા બાળકો સાથે અમે ફેમિલિયર ટચ થયેલા છે. તો એ નાની દીકરીઓની બી, અંડર 15 વર્ષથી ઓછી ઉંમરની દીકરીઓની બી એક ટુર્નામેન્ટ રાખી છે, જે અમે આજે 2 વાગે કરવા જઈ રહ્યા છે.
કેટલી એજ સુધીના લોકો રમી શકે છે?
અમારો મેઇન આજે ઇન્ટેન્સ હતો આ ક્રિકેટ ટુર્નામેન્ટનો, એમાં માતૃત્વથી મેદાન સુધીના સ્લોગનને અમે ચરિતાર્થ કરી રહ્યા છે. એમાં કહું ને તો ફિટ ઇન્ડિયા, ખેલો ઇન્ડિયા, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આજે જે અભિયાન ચાલુ કર્યું છે એમણે, એમાં અમે બી નાનો એક સહયોગ આપવાના ભાગરૂપે આ કાર્યક્રમ કર્યો છે, જેમાં દરેકે દરેક ટીમમાં જે ગૃહિણીઓની, મહિલાઓની અમારી ટીમ છે, એમાં 35 વર્ષ અને એનાથી ઉપરની બહેનોને અમે પાર્ટિસિપેટ કરાવ્યા છે.
આપણી સાથે કોણ કોણ મુખ્ય અતિથિ તરીકે જોડાયા છે?
મુખ્ય અતિથિમાં કહીશ તો આખી વડોદરા નગરી તો મારી સાથે છે જ છે, પ્લસ કોર્પોરેશનનો સારો સહકાર છે, અમારા સંગઠન ટીમનો ખૂબ સારો સહકાર છે અને સૌ નગરજનોએ ખૂબ જ સારી રીતે અમને સાથ સહકાર આપ્યો છે અને અમારા સાથી કાઉન્સિલર બહેનો, ભાઈઓ, એમનો બી અમને ખૂબ જ શુભેચ્છાઓ રિલેટેડ સપોર્ટ મળ્યો છે. સાથે અમારા સંયોજક તરીકે આજે સુજલમાંથી, સાથે સાથે અમારા મધુવન ગ્રુપવાળા ભાઈ અમારા, એમનો પણ હંમેશા દરેક આવા સેવાકીય કાર્યોમાં સાથ સહકાર મળતો હોય છે, તો એમાં પણ એમને અમને નેક્સસ ફાઉન્ડેશન છે, નેક્સસ ફ્રેમ છે, એમનો પણ ખૂબ જ સારી રીતે સાથ સહકાર મળ્યો છે. સૌથી વધારે જો એનર્જી મળી હોય, જો મોટિવેશન મળ્યું હોય તો મારી બહેનો છે. આ ટીમ, જેમણે ટીમ જાતે બનાવીને મેનેજ કરી છે ને આજે મને બિલકુલ કોઈ બી પ્રકારના પ્રોબ્લેમ વગર આજે સક્સેસફુલી સેમિફાઇનલ, ફાઇનલ રમાડવા જઈ રહ્યા છે.
તો આશા રાખીએ આવતા વર્ષે પણ તમે આ ફરી ઓર્ગેનાઇઝ કરી શકો.
એકચ્યુઅલી અમારી બહેનોનું તો પ્લાનિંગ એવું છે.
કે વરસ બી નહીં થાય પૂરું.
Yes, please. હવે અમે રૂપલબેનને નથી છોડવાના.
જી, thank you. Actually એ જ વસ્તુ છે કે આજે અમારા શુભચિંતકો અને સાથે સાથે સૌએ ખૂબ સારો સહકાર આપ્યો છે, તો આવું કોઈક અલગ અને આની જ સાથે આવા જ એક ઇતિહાસને નવા રચતા રહીશું અને વડોદરાના ઇતિહાસમાં પહેલીવાર આ ટુર્નામેન્ટ થઈ રહી છે, તો સૌ નગરજનો અને આ મારી બહેનોને હું દિલથી વંદન કરું છું, નમન કરું છું.
ધન્યવાદ.
એ જ અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય.